પંજાબી શાક નાન ને એવું જ મંગ્યું મારા ઢોસા ખાવા તમને ખબર મારી છે રાખ આ ખાઈ લે પછી મગાવશું એક આરે વરી ઓર્ડર કર લે તો મોટે ઉપાડે દર વખતે મગવી લે ક્યું શાક છે સોનલ એક છોલે છે પનીર કઢાઈ છે ને તુફાની છે ઠી કાલો બટકુ બટકુ ખાઈ લે પછી ઢોસા ઓ એ ઓલો જીથરો આવ્યો કાગળ લઈને મગાવી લે પણ હાલો એને વેઈટર કહેવાય રે ને પણ ઈ વેખલી દાંત તો જો કાઢે એક ઢોસાની પ્લેટ લેતા આવજો ઓકે એમ હું શું કહું તો છે પણ કોઈ માણા કા ના દેખાય કે નથી જડતું ને આપણે ધોયડા જેમ મુંગી ની રેના અમારા દોસ્તાર ની છે તો કહે કે બાઈ તો જો જીબડીત બન રાખતી ઓ હો હો પણ ઢોસા ના આયતા લાગી વાત તો કરવી ને મારે કાઈક એ આ ઢોસા થેન્ક યુ હવે ખાવા મે ઢોસા કેર ની કેતી ને હા આ તો ખાઈ પણ તમે આ હાડા મગવા લે તી બીજા કી ખાવા આ તો ખાવત છે પણ ઓલો મટુકી માં ના હોય ઈ ખાવ છે ઓ હા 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 મટકા ઢોસા હા ઈ ખાવા આમાં તો માથે કઈ ખમણી નથી ચીઝ બીજ ચીઝ વાળો ખાવ છે ને મટકા ઢોસા હમણા મગાવ પેલા આ ખાઈ લઈએ હા સટણીઓ હારી છે નઈ પેન્શિયર જેટની અસલ હતો નહીં હા ઓલો ટાન ટોપી વઢી નઈ હું કઈ ની ચિત્ર જિત્ર કેતી તી ભાઈ એક મટકા ઢોસા લઈ લેજો વિથ એક્સ્ટ્રા ચીઝ ઓકે સર સુગંધ તો આવે છે નઈ હોટેલ માં હા હાલો વાર લાગશે તાલોગી અંતાક્ષરી રમીએ એમાં ફૂટ ફૂટ ના ડોરા હું કાઢો છો આજે રવિ વાર છે હાલો ઉપર મારે ગીત ગાવાનું છેલ્લેડા હો છેલ્લેડા માખણ ના મેલડા આવી ગયો મટકા ઢોસા હે થેન્ક યુ ઓહો ઢોસા એમ છે ઓ બાકી પણ મન ખાતા ન થાવર તો કેમ ખવાયા હાલો ઉપરથી પતિકી તોડી તોડી ને સાંભાર માં બોરી બોરી ખાઈ લે પણ આ ચીઝ ચોટ્યું ઈ ઉખેડીને ખાઈ લો તને મજા આવે એમ ખાને બાપા આતી ખાય જ લવ ને ચીઝ થોડું જ આવે મફત થોડું થાય કેટલો મુખ હોય છે આ જોસો કા આ તો થારી બારી બધી સાટી જાવ ચીઝ ફરતી કર સોયટુ મટુકી માં ખાઈ જવાય મફત થોડું આવ્યું હા ભાઈ ના હારા રૂપિયા લઈ લે વધુ મસ્તી ને છે નઈ હા મસ્તી ને છે યમ આ ઘરાઈ ગઈ હું તો હવે નથી ને કાઈ મગાવું તો બોલો હાલો ના ના સર હવે ઓર્ડર છે ના ના બિલ આવા દેજો એ લીજીએ આ ગધડીનો બાવા ઇન્ડિયન બાવા ગુજરાતી છે ઘડી કોલ બોલે ને ઘડી કોલું બોલે